નમસ્કાર. ભિલોડામાં અત્યારે મુસળધાર વરસાદ વરસી રહ્યો છે. જે અત્યાર સુધીમાં જે ચોમાસામાં જે વરસાદ વરસ્યો તે ધીમી ગતિએ વરસતો હતો, પણ અત્યારે જે વરસાદ વરસી રહ્યો છે, ચોમાસાનો પહેલો વરસાદ એવો છે કે મુસળધાર વરસાદ વરસી રહ્યો છે. તો જે ચોમાસાના વરસાદની ઘટ હતી તે આ વરસાદથી ઘટ પૂરી થાય તેવું લાગી રહ્યું છે. અને આ વરસાદના કારણે જે ખેડૂતોને ખેતી પાકમાં નુકસાન થતું હતું તે નુકસાની પણ હવે પૂરી થાય તેવું લાગી રહ્યું છે. હવે તો આપણે આ અત્યારે લાઈવ દ્રશ્યો આ વરસાદના આપણે જોઈ શકો છો. અત્યારે ખાલી અડધો કલાકમાં જ મુસળધાર વરસાદ અહીંયા વરસી રહ્યો છે અને અત્યારે હાલમાં ચાલુ પણ છે વરસાદ. તો આપણે લાઈવ દ્રશ્યોમાં અત્યારે હાલમાં જોઈ શકો છો તે પ્રમાણે અત્યારે હાલમાં.